નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગૌરી વ્રત અને પાર્વતી વ્રતના બીજા દિવસે તરસાલીથી સુશેન જવાના રોડ ઉપર આવેલ દક્ષિણેશ્વર મહાદેવ મંદિર ખાતે ગૌરી વ્રતના બીજા દિવસે સ્કૂલમાં અભ્યાસ કરતી અને કોલેજમાં અભ્યાસ કરતી બાળાઓ અને યુવતીઓ ભગવાન ભોળાનાથને રીઝવવા માટે વહેલી સવારથી જ ઉમટી પડી હતી. હિન્દુ ધર્મના તહેવારોમાં આ એક તહેવાર જે કુંવારિકાઓ માટે ખૂબ જ મહત્વનો તહેવાર ગણાય છે, ત્યારે આજે પરોઢીએ દક્ષિણેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તિમય વાતાવરણમાં નાની બાળાઓ અને બહેનો ભગવાનની પૂજા અર્ચના કરતા દ્રશ્યમાન થયા હતા.
દેવકી પુત્ર મંગલમ ગરુડધ્વજ સર્વમંગલદાતારો પાર્વતી પરમેશ્વરો ગણેશ ચંદ્રશેખરો વંદે વાંછિત સિદ્ધયે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. જે રીતે આપણા હિન્દુ ધર્મની અંદર ધાર્મિક અનેકો અનેક ધાર્મિક તહેવારો આવતા રહ્યા છે, ત્યારે આજે
મંગળ ગૌરી માત કી જય. એક ચમચી પાણી ઘુમાइए
ગઈકાલથી ચાલુ થયેલા ગૌરી વ્રતને લઈ આજે સુસેન ચાર રસ્તાથી તરસાલી જવાના રોડ ઉપર વિશ્વેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં આગળ ભગવાનને રીઝવવા માટે બાળાઓ અને જે યુવાઓ છે તે અહીંયા આગળ યુવતીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડી છે અને કંઈક સવારથી જ, વહેલી સવારથી અહીંયા આગળ યુવાઓ, યુવતીઓ અહીંયા આગળ પોતાના મહાદેવને રીઝવવા માટે આજે આવી છે.
आरती में, भगवान को आरती दिखाइए, पोते आरती कर दीजिए। स्वस्ति प्रजाभ्यः परिपालयन्तं न्यायेन मार्गेण मही महिषाः गो ब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं. लोका समस्ता सुखिनो भवन्तु. छत्रचामरादि सर्वोपचार पूजाः समर्पयामि. पोते आरती में लीजिए. फूल चावल हाथ में पकड़िए, खड़े हो जाइए. यानी कानी माता जी से प्रार्थना कीजिएगा, जो भी हम व्रत करते हैं हमें रक्षा मिलना चाहिए, माता जी का हमारा मनोकामना पूरा होना चाहिए करके प्रार्थना करके जरा तीन प्रदक्षिण करना है क्लॉकवाइज.
વાત કરીએ તો આજે યુવતીઓ અને બાળાઓ છે જે પોતાના સ્કૂલ અને કોલેજને સાચવી અને આજે ભગવાનના મંદિરે દર્શનાર્થે અને પૂજા અર્ચનાએ આવી છે.
यानी कानी जवाबानी निर्माण.